વાલિયા તાલુકામાં પ્રમુખની દાદાગીરી, ક્ષત્રિયો અને આદિવાસી આગેવાનો રજૂઆત કરતા જાહેરમાં ગાળાગાળી સાથે મુક્કામારી કરી. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ. હાંસોટના છેવાડાના આંકલવા ગામની શાળા ખાતે નિર્માણ પામી રહેલ ગ્રીન બૂથ. ચૂંટણી આયોગના નિર્દેશ મુજબ ઇકો ફ્રેન્ડલી ગ્રીન બૂથને અપાતો આખરી ઓપ. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી ગાંજાના જથ્થા સાથે સગીર વયનો કિશોર ઝડપાયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ અડસઠ લાખનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. ભરૂચ મતદાન જાગૃતિ અર્થે રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો.